નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તરસાલી ધન્યાવી રોડ પર અસંખ્ય ખાડાઓને લઈ સ્થાનિક રહીશો ત્રાસ પોકારી ઉઠ્યા છે, તો સત્તાધારી પક્ષના કાઉન્સિલરની રજૂઆતને પણ પાલિકામાં હોદ્દેદારો સાંભળી રહ્યા નથી. ચોમાસાના પ્રથમ વરસાદમાં જ તરસાલી ધન્યાવી રોડ પર અસંખ્ય ખાડાઓ પાડ્યા છે. છેલ્લા 4 વર્ષથી નાગરિકો અને વાહન ચાલકો રોડની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે, પરંતુ સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. એક તરફ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી ત્વરિત ફરિયાદોનો નિકાલ કરવા પ્રયત્નશીલ હોવાના દાવા કરી રહ્યા છે, ત્યારે સ્થાનિક કાઉન્સિલર ઘનશ્યામ પટેલે પણ કબૂલ્યું હતું કે રોડની સમસ્યાને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયરને રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય આવે છે. તો સત્તાધારી પક્ષના જ કાઉન્સિલરનું કોઈ સાંભળતું નહીં હોવાના દાવા થઈ રહ્યા છે, ત્યારે પાલિકાનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે ત્વરિત કામગીરી હાથ ધરે તેવી રહીશો માંગ કરી રહ્યા છે. તો બીજી તરફ કાઉન્સિલર ઘનશ્યામ પટેલે પણ તુરંત જ ખાડા પૂરવાની કાર્યવાહી હાથ ધરાશે તેવી બાહેધરી આપી હતી.
આ અમારા તરસાલી નેશનલ હાઈવે 8થી ધનિયાવી તરફ જતો રસ્તો છે. આ રસ્તા પર છેલ્લા 3-4 વર્ષથી ખૂબ પરિસ્થિતિ ખરાબ, કારણ કે પહેલાં ઓજી વિસ્તારમાં આવતું હતું, પણ જ્યારથી આપણે કોર્પોરેશનમાં આવ્યા છે ત્યારથી અમે એક વરસાદી ગટર જે અહીંયા આગળ બહુ પાણી ભરી રહેતું હતું. હાલ તમે એક વરસાદ પડે ને પછી 2 મહિના સુધી આ રોડ બંધ થઈ જતો હતો. અમે જ રજૂઆત કરી અને ગઈ સાલે જ અમે લોકોએ મંજૂર કરાવી હતી અને વરસાદી ચેનલનું કામ હાલ 15 દિવસ પહેલાં જ પૂરું થયું છે. ચરીને પૂરાઈને એવું કરાયું હતું, પણ હજુ વરસાદ ભારે પડ્યો હોય, કામગીરી કરવાની થોડી કોરું નીકળે એટલે ખાડા ખૂબ પડી ગયા છે. લોકો આવવા જવામાં બહુ તકલીફ પડે છે. પણ હવે આ એમનો છેલ્લો ટાઈમ છે આ પરિસ્થિતિનો સામનો કરવાનો, કારણ કે આની ઉપર અમે લોકો આ 30 મીટરનો રોડ છે, રોડ પર મંજૂર સેન્ટ્રલ ડિવાઈડર લાઇટિંગ સાથેનો કરી દીધેલો છે, પણ વિકાસ થશે તો થોડી તકલીફ પડશે. ખાડા પડ્યા છે અને અમે મારા અધિકારીને, મારા પદાધિકારી, મેયર, ચેરમેનને પણ મેં રજૂઆત કરી છે. જેવું કોરું નીકળે, લોકોએ મને આશ્વાસન આપ્યું છે કે જેવું કોરું નીકળશે કામ પૂર્ણ કરી દઈશું.
ઘનશ્યામભાઈ, 108 લઈને જવું પડે, કોઈને દર્દીને લઈને જવું પડે, કેવી પરિસ્થિતિ હોય પ્રસૂતા લઈને જાય?
ચોક્કસ તમારી વાત સાચી જ છે, કારણ કે ખૂબ બીજી રોડ છે, કારણ કે આ રોડ અહીંયાથી કારવન સાધલી થઈ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જાય છે આ રોડ. એટલે ટ્રાફિક તમે કદાચ જોઈ શકો છો, ખૂબ મોટો ટ્રાફિક રહેશે. અને આ રોડ પરથી તમે જશો તો આશરે 25-30 ગામોનો વ્યવહાર છે. એટલે તમે જે કહો છો કે 108ની સમસ્યા આવે તો તકલીફ પડે એમ જ છે, પણ અમારી તંત્ર કામે લાગેલું છે. હવે આજે કોરું નીકળ્યું છે એટલે આજે સાંજે નહીં તો કાલ સુધીમાં અમે ખાડા પૂરવાની 100%ની અમે લોકોએ કોશિશમાં છે.
કેમેરામેન નવનીત પરવાણી સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.